હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ફરસી પૂરી તો બધાની ઘરે બનતી જ હોય છે, પણ આજે આપણે મેંદાનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટથી ફરસી પૂરી બનાવશું અને ખૂબ ઓછું મોણ નાખીને બનાવશું તો પણ એકદમ ખસ્તા, દાંત વગરના પણ ખાઈ શકે તેવી બનશે, બિલકુલ ચવળ નહીં થાય. તો મેંદાની ફરસી પૂરી બનાવવાના બદલે હેલ્ધી આખું વર્ષના નાસ્તા માટે પણ બનાવી શકાય તેવી ઘઉંના લોટની ફરસી પૂરી બનાવી શકો છો. તો અમુક ટિપ્સનું ધ્યાન રાખી અને જો આ ઘઉંના લોટની ફરસી પૂરી બનાવશું તો મેંદાની પૂરી પણ તમે ભૂલી જશો, એટલી બધી ક્રિસ્પી ખસ્તા બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા 1 કપ જેટલો ઝીણો ઘઉંનો લોટ લીધેલો છે. જે રોટલી માટેનો લોટ હોય છે એ જ લોટનો આપણે ઉપયોગ કરેલો છે અને આ લોટ બધાની ઘરે હોય જ છે. તો હવે આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ એક મોટા બાઉલમાં એડ કરી દીધો છે અને પૂરીનો કલર અને એનો સ્વાદ અને જે પૂરી છે એ ખસ્તા બનાવવા માટે આપણે આમાં અડધી વાટકી જેટલો બેસન એડ કરેલો છે. તો જો હું તમને બેસનનું માપ કહું તો અહીંયા 3 ચમચી જેટલો મેં બેસન એડ કરેલો છે. જે આપણે ખાવા માટેની ચમચી હોય છે એ જ ચમચી મેં લીધેલી હતી. અને એમાં હવે મેં એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી એડ કરેલી છે. જો મેથીનો ટેસ્ટ પસંદ હોય તો એડ કરવાની છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. અને થોડો અહીંયા મરી, જેને મેં અધકચરા વાટીને એડ કરેલા છે. ફરસી પૂરીમાં મરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો આપણે સ્કીપ બિલકુલ નહીં કરીએ. અને હવે આપણે બીજા બાકીના થોડા મસાલા કરી લઈએ. તો એમાં 1 ચમચી જેટલું મેં આખું જીરું એડ કરેલું છે, એને મેં દરદરું નથી કરેલું. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને પૂરીનો કલર થોડો સારો આવે એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે. અને થોડી તીખાસ આવે એના માટે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરેલો છે. અને સાથે અડધી ચમચી જેટલી હિંગ અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરેલો છે. પૂરી થોડી ચટપટી બને એના માટે મેં અહીંયા 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો બધા મસાલાને એકવાર તો આપણે આ સૂકા લોટ સાથે મિક્સ કરી દેવાના છે. તો જો અહીંયા બધા મસાલા સરસ એવા મેં મિક્સ કરી દીધા છે અને આ ફરસી પૂરી એટલી બધી સુપર બને છે કે તમે હવે મેંદાની ફરસી પૂરી બનાવવાનું જ ભૂલી જશો, બિલકુલ ચવળ નથી થતી. તો ચાલો આને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે જે નાનકડી પ્રોસેસ કરવાની છે એ કરી લઈએ. તો એના માટે કોઈ વાસણ આપણે કે તડકા પેન ગેસની ફ્લેમ સ્લો રાખી અને એની ઉપર રાખી દીધું છે. અને એમાં હવે આપણે અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કરેલું છે. અને હવે અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો જો અહીંયા આપણે ફરસી પૂરી જે બનાવીએ છીએ એમાં ઘી અને તેલ બંનેનું મોણ આપવાનું છે. તો જો ઘીથી ફરસી પૂરી છે એ ખસ્તા બનશે અને તેલથી જે આપણે ઘઉંના લોટથી બનાવીએ છીએ તો અમુક ટાઈમે પૂરી સોફ્ટ થઈ જતી હોય છે. તો એના માટે થઈને આપણે અહીંયા તેલનો ઉપયોગ પણ કરેલો છે, જેથી કરીને લાંબો સમય સુધી તમે 1 મહિનાથી ઉપર પણ રાખો તો પણ પૂરી આપણી એવી ને એવી ખસ્તા ક્રિસ્પી બનેલી રહેશે. તો ચાલો એ બંનેને આપણે અહીંયા ગરમ થવા માટે રાખી દીધું છે. તો એમાં હવે આપણે એક આ સિક્રેટ વસ્તુ એડ કરવાની છે, તો એ છે રવો. તો જો અહીંયા ઝીણો રવો મેં લીધેલો છે અને આપણું તેલ અને ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં 2 ચમચીથી થોડો ઉપર મેં અહીંયા રવો લીધેલો છે અને રવાને આપણે અહીંયા ઘી અને તેલ સાથે હલકો એવો સંતળાવા દેવાનો છે. તો બસ હલકું એવું મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો રવો આપણો અહીંયા સરસ એવો ફૂલવા લાગશે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે એમાં 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. તો તમે જોયું હશે કે આપણે અહીંયા એક મોટા કપ જેટલો લોટ લીધો હતો, એમાં આપણે 1 ચમચી જેટલું ઘી અને 2 ચમચી જેટલું ઓઇલ લીધેલું છે મોણ માટે અને એમાં આપણે 2 ચમચી જેટલો રવો એડ કરેલો છે અને પાણી એડ કર્યું આપણે 3થી 4 ચમચી જેટલું. તો જેમ જેમ પાણી ગરમ થશે એમ રવો છે એકદમ સરસ એવો ફૂલવા લાગશે. તો તમે જોઈ શકો છો રવાના દાણા છે એકદમ સરસ એવા ફૂલી ગયા છે અને આમ જોઈએ તો આપને એવું જ લાગે છે કે આપણે અહીંયા જામેલું જે ઘી હોય છે એના જેવું આનું ટેક્સચર થઈ ગયું છે. તો આ રીતે પૂરીમાં મોણ કરશું એટલે પૂરી પરફેક્ટ અડતાની સાથે જ ભૂક્કો થઈ જાય એટલી બધી ખસ્તા બનીને તૈયાર થશે. તો જો અહીંયા તમને જોતા લાગતું હશે કે આપણે અહીંયા ઘી લીધું છે, પણ આપણે અહીંયા રવો એડ કરી અને પાણીમાં જે આપણે ઉકાળ્યું છે એના લીધે રવાનું આવું ટેક્સચર થઈ ગયું છે. તો હવે એ બધું આપણે લોટમાં એડ કરી દેવાનું છે અને સૌપ્રથમ તો આપણે ચમચીથી મિક્સ કરશું, જેથી કરીને આપણા હાથને ગરમ ન લાગે, કારણ કે આ બધી વસ્તુને આપણે ઉકાળેલી છે તો થોડી ગરમ છે. અને આ જે આપણે મોણ બનાવ્યું એને ગેસ ઉપર વધારે પણ ઉકાળવાની જરૂર નથી. બધી વસ્તુ બસ ગરમ થઈ જાય અને હલકું એવું એમાં ઉભારો આવે બસ એટલી જ આપણે એને ઉકાળવાની છે. વધારે કોઈ સમય આપણે એમાં ઉકાળવામાં લેવાનો નથી. અને તમે જોઈ શકો છો હવે અહીંયા હલકું એવું આપણે એને હાથેથી મિક્સ કરીએ છીએ. હજુ થોડું ગરમ લાગે છે, પણ આપણે આ રીતે એને હલકું હલકું મિક્સ કરશું એટલે લોટ સાથે મિક્સ થઈ જશે, એટલે ગરમ નહીં લાગે. તો જો આવી રીતે તમે જોઈ શકો છો આપણે પાણી એડ કર્યું છે, તો આવી રીતે પહેલાં સરખું મિક્સ કરી લેવાનું છે અને પછી જેટલું જરૂર લાગે એટલું પાણી એડ કરવાનું છે, કારણ કે લોટને આપણે અહીંયા ઢીલો નથી બાંધવાનો, એક ટાઈટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો પહેલાં આપણે પાણી એડ નથી કરી દેવાનું. તો જો અહીંયા બધું સરસ એવું મેં મિક્સ કરી દીધું અને જો હું તમને બતાવું તો પાણી એડ કર્યું છે એના લીધે આપણું અહીંયા મુઠ્ઠી પડે એવું મોણ દેવાઈને રેડી થયું છે, પણ આપણે ઓઇલ કે ઘીનું મુઠ્ઠી પડે એવું મોણ નથી કર્યું. ઓઇલ ઘીની સાથે આપણે અહીંયા પાણી પણ એડ કરેલું હતું. તો ઓછા મોણથી પણ આપણી પૂરી છે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનીને તૈયાર થશે. તો જો હવે હલકું હલકું હું પાણી લેતી જાઉં છું જેમ જરૂર લાગે એમ, અને આપણે આનો એક ટાઈટ કઠણ એવો લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. ચોક્કસથી આ ટિપ્સથી તમે એકવાર પૂરી બનાવી જુઓ, ખૂબ ખસ્તા ક્રિસ્પી બને છે, ખાવાની ખૂબ મજા આવશે, ખૂબ જ ટેસ્ટી બને છે અને ગમે એટલો લાંબો સમય સુધી રાખશો તો પણ બિલકુલ ખરાબ નથી થતી. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તમને, તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જો અહીંયા આપણો લોટ હવે સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે, તો એમાં ઉપરથી આપણે હલકું ઓઇલ લગાવી દઈએ અને આપણે ફરી પાછું એને થોડી વાર માટે કૂણવી લઈએ, એટલે કે એકાદ મિનિટ જેવું ફરી પાછું આપણે એને કૂણવી લેવાનું છે, જેથી કરીને લોટ છે એકદમ સરસ એવો સેટ થઈ જાય. તો આપણે લોટને રેસ્ટ આપવાની કોઈ જ જરૂર નથી, આપણે બસ લોટ બાંધી અને તરત જ એમાંથી આપણે પૂરી વણી શકીએ છીએ. અને તમે જોઈ શકો છો મેં અહીંયા કેવો કઠણ લોટ બાંધીને રેડી કરેલો છે, એટલે વધારે કઠણ પણ નથી, પણ પરાઠાથી થોડો વધારે કઠણ આપણે લોટ બાંધીને તૈયાર કરેલો છે. તો હવે આપણે એને પૂરીને વણી લઈએ. તો વણવા માટે સૂકા લોટમાં મેં ડસ્ટ કરી લીધું છે એક લુવાને અને આવી રીતે આપણે એને વણી લેવાનું છે. તો જો બેસન એડ કરેલો છે એટલે કોર્નર છે એની કિનારીઓ એ હલકી તૂટશે, હલકો એમાં ક્રેક્સ આવશે, પણ વધારે પણ ક્રેક્સ નહીં આવે, ડરવાની કોઈ જ જરૂર નથી અને આરામથી આ પૂરી વણાઈ જાય છે. તો જો હું તમને અહીંયા ટ્રાયેંગલ શેપમાં વણીને બતાવું છું, કારણ કે આપણે જે નાસ્તા માટે પૂરી બનાવતા હોઈએ છીએ આપણે ઘણી બધી બનાવવાની હોય છે, તો વધારે ઝંઝટ કરવાની જરૂર ન રહે અને એકદમ જલ્દીથી આપણું કામ થઈ જાય એના માટે આપણે આ રીતે વણીને તૈયાર કરી શકીએ છીએ. તો જો આવી રીતે એક મોટી રોટલી જેવું બનાવી લેવાનું છે અને એકદમ પાતળું વણવાનું છે અને એમાં ચપ્પુની મદદથી આપણે કટ લગાવી દેવાના છે અને આવી રીતે ચાર ભાગ કરી લઈશું એટલે એક ટ્રાયેંગલનું આપણે સમોસા જેવો આપણો અહીંયા શેપ બનીને તૈયાર થઈ જશે. તો તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે આ પૂરી વણી શકો છો. જો ગોળ વણવી હોય તો એ પણ આરામથી વણી શકો છો. તો ચાલો અહીંયા એક ટ્રાયેંગલ વાળું તો આપણે વણી લીધું છે, તો હું તમને એક હવે ગોળ વણીને પણ બતાવી દઉં. તો એના માટે મેં થોડો નાનો લુવો લીધો છે અને આ રીતે આપણે એને એકદમ પાતળી વણી લેવાની છે, વધારે જાડી આપણે આ પૂરીને રાખવાની જરૂર નથી. અને જો આ રીતે એક એક પૂરી વણશું એમાં વધારે ટાઈમ લાગશે, એના કરતાં એક મોટી પૂરી રોટલી જેવું વણી અને એમાંથી ચાર ભાગ આપણે કરી શકીએ છીએ. મને એ વધારે ઇઝી લાગે છે, તો હું એ જ રીતે બધી ફરસી પૂરી બનાવીને રેડી કરી લઉં છું. તમે આને ફરસી પૂરી કે ખાખરા પણ કહી શકો છો. તો ચાલો હવે આપણે બધી પૂરી વણાઈ ગઈ તો આપણે એને તળી લઈએ. તો તળવામાં પણ આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે જો તેલને શરૂઆતમાં એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે. તો જો આપણે જેવો લોટ એડ કરીએ એવો સરસ એવો ઉપર આવી જાય એટલું આપણે તેલને ગરમ થવા દીધું છે. અને પછી આપણે એમાં જેટલી આપણા જે ટ્રાયેંગલ શેપ છે, શેપની જે પૂરી છે એ આવે એટલી પૂરી એડ કરવાની છે અને આપણે એને થોડી વાર પછી હલકી એવી પલટાવી લેવાની છે. તો જો આપણે ચપ્પુની મદદથી એમાં કટ લગાવવાનું ભૂલવાનું નથી, નહીંતર પૂરી છે આપણી એ ફૂલશે અને સોફ્ટ બનશે. તો જો અહીંયા થોડી વાર થઈ એટલે નીચેની સાઈડથી એકદમ ક્રિસ્પી થવા લાગી છે. આ પૂરી તળવામાં બિલકુલ વાર નથી લાગતી, કારણ કે આપણે એને એકદમ પાતળી પાતળી વણી છે અને સાથે જ આપણે બધી પૂરી વણી અને પછી આપણે એને તળીએ છીએ તો પૂરી હલકી સુકાઈ ગઈ છે. તો એના લીધે આપણું કામ અહીંયા એકદમ ઝટપટ થઈ જાય છે. તો અહીંયા આપણે આ પૂરીને કવર કરીને રાખવાની કોઈ જ જરૂર નથી, બસ વણી અને એમ જ તમે એને ખુલ્લી રાખશો અને પછી તળશો તો એકદમ ઝટપટ તળાઈને રેડી થઈ જશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો પૂરી ખાખરાનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈએ અને એમ સેમ બીજો બેચ પણ આપણે તળી લેવાનો છે. અને મને કોમેન્ટ કરીને તમે ચોક્કસથી જણાવજો કે તમને મારો આ ફરસી પૂરીનો વિડીયો કેવો લાગ્યો. તો મેંદાની ફરસી પૂરી તો આપણે બનાવીએ જ છીએ અને ઘણાના મનમાં એવું પણ છે કે ઘઉંના લોટની આપણે પૂરી બનાવીએ એ હલકી એવી સોફ્ટ બને છે, ચવળ બને છે, મેંદા જેવી નથી બનતી. તો એકવાર આ રીતે ટ્રાય ચોક્કસથી કરી જોજો. તો ચાલો આપણી અહીંયા ફરસી પૂરી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. And thank you for watching.